હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં હશો? તો આપણે આવી જશે પાછા થાકતા થાકતા ફરી એક નવા વ્લોગમાં. તો આપણા પેપર પૂરા થઈ જશે, તો બધા ભાઈ બહેનો મળીને ભગુડા જવાનો પ્લાન બન્યો હતો. થાકી જશે અમે, દોધ રહી જાઉં નમનભાઈ.
તમે
થોડાક મોડા પડ્યા, આપણે બદામ તો વયું ગયું.
આ મારે છે લગરભાઈ છોકરી.
હમ
કેયુરભાઈ પાણી પીવે છે.
પાણી પીવું પડે મિત્રો. હા,
Hello and welcome back to my another video.
दो सौ रुपये में मिलते हैं इधर सब कुछ, दो सौ दो सौ में।
તો અહીં છીએ મિત્રો અમે ભગુડા ને બધા મિત્રો હારે જાય છે અને હવે
એ
આ ફોન કેયુરભાઈ નો છે એકચ્યુઅલી નો.
જો મિત્રો, અમારા ગામના સરપંચ ગયા છે.
અને હવે અમે લોકો જઈએ છીએ ભગુડા. આ છે
ભગુડા થાય છે. આ ફોન ફોન કેયુરભાઈ નો છે ને મનભાઈ નો નથી. હાસુ કહી દઉં તમને,
મારો નથી, હું હું વિડીયો ઉતારું છું ખાલી.
વિડીયો ઉતારે છે ભાઈ.
પૈસા લઈ બસ.
તો મિત્રો, અત્યારે બંદા આવે છે કેમ્પિંગ કરતા કરતા. અમે રસ્તે સીવી એ પોગી જાય તો કેમ પર આવે,
તારી
કેમ પઈ પંઠા નહીં
હા, પાણી પી લગો. હાલો મેડમ, જો હાલો રોહિત, પાણી પીવાનું.
મિત્રો, અમે પાણી પી લીધું છે. પાહે પાહે કરો, પાહે પાહે. તમે હાલો બેન. અલગરભાઈ નો છોકરો વૈભવ, આપણો આપણો વૈભવ નહીં,
This is Sonia.
Sonia character in three second. Jivandas, Jivandas. મિત્રો, શોર્ટકટ રસ્તો છે, આપણા જવું એનું જવું.
જાવું છે કઈ નહીં?
હા, નીકળે છે ને, કોને કીધું?
હાલે નીકળ સોનિયા.
નીકળ હેલ પેલા.
એ વાય ઓલો બનાવશે બધે.
તો મિત્રો, અમે એમેઝોન નદીને પાર કરી રહ્યા છીએ.
એમેઝોન નથી.
આ છે મિત્રો એમેઝોન નદી, એમેઝોન નદી.
તો કેસે હો આપ લોગ?
આપ જો બધા આગળ જશે, ટેન્શન આમ આગળ વ્યા જાય. આપણે કાપશું સો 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 કટ. આ બધા.